નમસ્કાર મિત્રો, આજે આપણે anticorruptionbureau એટલે કે લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો વિશે થોડી વાત કરીશું અને માહિતી મેળવીશું. તો લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોનું શું કામ છે અને એ કાર્ય કેવી રીતે કરે છે અને આપણે ફરિયાદ એમને કેવી રીતે કરી શકીએ છીએ, એના વિશે માહિતી મેળવીશું. સૌથી પ્રથમ, જો કોઈ સરકારી અધિકારી એટલે કે જાહેર સેવક આપણી પાસે લાંચની માગણી કરે ત્યારે આપણે સર્વપ્રથમ શું કરવાનું રહેશે? સર્વપ્રથમ આપણે એનો પોસિબલ હોય, શક્ય હોય તો વિડીયો રેકોર્ડિંગ કરી શકીએ છીએ, ખાલી વોઇસ રેકોર્ડિંગ પણ આપણે કરી શકીએ છીએ અને આ વોઇસ રેકોર્ડિંગ આપણે સાહેબોને, અધિકારીઓને આપી શકીએ છીએ. acbના અધિકારી હોય છે એ પૂરી ટ્રેપ ગોઠવે છે અને આ સરકારી અધિકારી જાહેર સેવકને એમાં ઝડપે છે. તો મિત્રો, આપણે આના માટે નંબર ડાયલ કરીશું, જે નંબર છે 1064. તો મિત્રો, આવા ને આવા વીડિયો, સરકારી માહિતી અને કાયદા કાનૂન વિશે માહિતી મેળવવા માટે મારી ચેનલ gowithnavin ને ફોલો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you મિત્રો.